જૂનાગઢ કેશોદ શહેરમાં અનુસૂચિત સમાજના છઠ્ઠા ભવ્ય સમૂહ લગ્નની ઉજવણી કરાઈ. સમૂહ લગ્નમાં એનએસજી કમાન્ડો અને આશાસ્પદ યુવાન યુવતીઓ સહિત નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. કેશોદ શહેરમાં અનુસૂચિત સમાજના છઠ્ઠા ભવ્ય સમૂહ લગ્નની ઉજવણી. સમૂહ લગ્નમાં એનએસજી કમાન્ડો અને આશાસ્પદ યુવાન યુવતીઓ સહિત નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહ લગ્નમાં હાજરી આપનાર આમંત્રિત મહેમાનો અને દાતાઓનું શબ્દો અને પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કરાયું. સમૂહ લગ્નમાં જોડાનાર કન્યાઓને સોના ચાંદીના ફર્નિચર સહિત ચોપન પ્રકારની ઘર વપરાશની ચીજ વસ્તુઓ કરિયાવર સ્વરૂપે ભેટ કરાયો. નવ દંપતીઓને બૌદ્ધ રીતે રિવાજ પ્રમાણે કરાયેલા લગ્ન વિધિમાં ગૃહસ્થ જીવન પાલન અને સંસ્કાર ટકાવી રાખવાનો ઉપદેશ અપાયો. કન્યાની વિદાય વખતે કન્યાને તેના માતા પિતા પરિવાર વચ્ચે ભાવુકતાના દ્રશ્યો સર્જાયા. સમ્યક સેવા અને બૌદ્ધ લગ્ન સમિતિ, માતા રમાબાઈ મહિલા મંડળ, તાલુકા અને શહેરના કાર્યકરો સમૂહ લગ્નમાં તન મન ધનથી સેવા આપી.
મારું નામ માકડિયા કિશોર છે. હું આજે જે કેશોદમાં સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું એમાં જોડાયો છું. હાલ હું દેશની સેવા અર્થે સેવા બજાવું છું, દેશના સુરક્ષા માટે, અને આવા કાર્યો સમાજમાં અવારનવાર થતા રહેવા જોઈએ, જેનાથી આપણા સમાજના દરેક યુવાનો, યુવતીઓ આવા સમૂહ કાર્યોમાં જોડાય અને આપણા સમાજને આર્થિક અને બધી રીતે ફાયદો થાય અને સહાયતા મળી રહે.
મારું નામ જયંતિભાઈ ધોળા. આજે અહીંયા અનુસૂચિત જાતિ સમાજના સમૂહ લગ્નનું આયોજન હતું. સમૂહ લગ્ન સમિતિ કેશોદ દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું અને કેશોદ તાલુકાની નવ દીકરીઓ, ગરીબ પરિવારની નવ દીકરીઓના ધામધૂમપૂર્વક કરિયાવરો સાથે, સોના ચાંદી અને તમામ કરિયાવર સાથે ધામધૂમપૂર્વક લગ્ન કરવામાં આવ્યા. બૌદ્ધ વિધિથી લગ્ન કરવામાં આવ્યા અને આ આ લગ્નમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના યુવાનો, કેશોદ શહેરના યુવાનો અને અમારા રમા માતા રમાબાઈ આંબેડકર મહિલા મંડળના બહેનોએ ખૂબ સેવા કરી, ખૂબ મહેનતથી આ કામ સંપન્ન કર્યું છે. આ તકે હું સમાજના દાતાઓ, ગામમાંથી આવેલ દાતાઓ, તમામ દાતાઓનો હાર્દિક આભાર માનું છું અને ભવિષ્યમાં બૌદ્ધ લગ્નોત્સવ સમિતિ ભવિષ્યમાં આવા કાર્યક્રમો કરતી રહેશે. આ અમારા છઠ્ઠા સમૂહ લગ્ન હતા. આવતે વર્ષે પણ આનાથી ભવ્ય અને સારો કાર્યક્રમ કરશું એવી ખાતરી. જય ભીમ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.